સિટી વિસ્તારમા ફાયર વિભાગે સાઈ સાગર કોમ્પ્લેક્સમાં કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને ફાયર સુરક્ષા સહિતને મુદ્દે કાર્યવાહી હાથ ધરી હતી. ગાંધીનગર ગૃહ પાસે આવેલ સાઈ સાગર કોમ્પ્લેક્સમાં ફાયર વિભાગે કાર્યવાહી કરી હતી. એમજીવીસીએલ દ્વારા વીજ જોડાણ પણ કટ કરવામાં આવ્યું હતું. નોટિસ આપ્યા છતાં પણ દુકાનદારો દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતા ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન સાથે ટાઉન પ્લેનિંગની ટીમ પણ આ કાર્યવાહીમાં જોડાઈ હતી.
આ જગ્યા કઈ જગ્યા છે સાહેબ? આજે સીલ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ ગાંધીનગર ગૃહની સામે પ્રતાપ ટોકીસની બાજુમાં સાંઈ સાગર નામનું એક કોમ્પ્લેક્સ છે, બિલ્ડિંગ છે કોમર્શિયલ, જેમાં ground floor, first floor, second floor અને થર્ડ ફ્લોર પર કોઈક બાંધકામ દેખાઈ રહ્યું છે કાચું. આ બિલ્ડિંગને જૂન મહિનામાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ આપવામાં આવી હતી કે બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાની છે અને જીવન સુરક્ષાના વસાવવાની છે, કારણ કે બિલ્ડિંગની અંદર લગભગ 30થી 40 જેટલા યુનિટ, એટલે અલગ અલગ પ્રકારની દુકાનો છે, કપડાની દુકાનો છે, અલગ અલગ પ્રકારના વ્યવસાય ચાલે છે. તો પબ્લિકના સેફ્ટી માટે અને દુકાનના સેફ્ટી માટે આપણે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે નોટિસો આપી હતી. જૂન મહિનો ગયા છતાં પણ, જુલાઈ મહિનાની આજે 18 તારીખ થઈ ગયા છતાં પણ એમણે કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી, ના કોઈ એમણે ગંભીરતા દાખવી છે બિલ્ડિંગમાં. તો આ બિલ્ડિંગમાં આજે વીજ જોડાણ કાપીને સીલ કરવા આવ્યા છે ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી, અને સાથે સાથે ટાઉન ડેવલપમેન્ટ પણ વડોદરા મહાનગરપાલિકાનું જોડાયું છે. એમનું બિલ્ડિંગ તપાસ ચાલે છે, સાથે સાથે બાંધકામ કેટલું લીગલ છે, કેટલું યોગ્ય છે એ પણ એ લોકો તપાસ કરીને ટાઉન ડેવલપમેન્ટ પોતાની કાર્યવાહી કરી રહી છે. તો આ રીતે સંયુક્ત રીતે આ બિલ્ડિંગને આજે સીલ કરી રહ્યા છે.